સો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મને લાગે તમે બધા મજામાં જ હશો અને મજામાં ન હોય તો મજામાં આવી જાજો. તો ફરી એક નવા વ્લોગની ભાઈ મસ્ત મજાની શરૂઆત કરી દીધી છે ને મસ્ત મજાની શરૂઆત કરવામાં તો એવું છે કે આપણે ઘરે ગણપતિ દાદા બેઠાડા છે, તો એના માટે મસ્ત મજાના લાડવા બનાવી રહ્યા છે. તો આપણે જોઈએ કઈ રીતે લાડવા બનાવવાના છે ને કઈ રીતે નહીં. ને એક વાત એ કે મસ્ત મજાના આપણે આજથી જઈ રહ્યા છે પાછા સુરત, એટલે મહિનો દિવસ હવે તો દિવાળીને રહ્યો તો મહિનો દિવસ શું કહેવાય મજા ઓછી આવશે આપણે, કેમ કે ફેમિલી જોડે પંદર વીસ દિવસ કાઢી નાખે તો આવી મજા અહીંયા જોરદાર. ને હવે બે દિવસ ના જાવું તો બે દિવસ કંટાળો ચડશે, પણ જાવું તો પડશે જ, કેમ કે ન્યા સિવાયનો આપણો અહીંનો ધંધો નથી. તો હાલો કન્ટિન્યુ બને ત્યાં સુધી વિડીયો પૂરો જોતા રહેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફેમિલી મસ્ત મજાના જો ઉપર આવી ગયા આપણે ને અહીંયા જો લાડવાનું કામ ચાલુ છે. મારા મમ્મી નની બધા લાડવા બનાવે. તો ક્યાં લાડવા બનાવો છો માં? નની શીરમાના.
સુરમાના.
ભાઈ નની તને આવડે? ખાલી ખોટે ખોટે મહેનત કરતી હે ભાઈ આ. તો ભાઈ જો આ રીતે આ લોટ મસ્ત મજાનો લઈ લીધો ને આ શું કહે અમારી ભાષામાં તો અહીંયા આની મુઠિયા કહે. હવે કેમ કે આને મુઠ્ઠી વાળીને બનાવવામાં આવે ને એટલે જો આમ કહીને આમ બનાવવાના હોય એટલે આને મુઠિયા કહે. હવે તમારી બાજુ આને શું કહે જરાક કોમેન્ટ કરીને કહી દેજો. મસ્ત મજાના આને ખાવા હોય તો કોમેન્ટ કરી દેજો, કેમ કે પહેલાં તો આપણે ગણપતિ દાદાને જમાડવાના છે. તો હાલો મુઠિયાને આગળ આગળની પ્રોસેસ શું છે એ આપણે જોઈએ. તો કન્ટિન્યુ બનાવો. મસ્ત મજાના શીરમાના લાડવા આગળ મારા મમ્મી બનાવી નાખે એટલે ગણપતિને ધરવાના છે ને નની હું લેતોય જવાનો છે બેગ, કેમ કે ભાઈ મને આ ભાવે ધોમ. વિજયભાઈ મસ્ત મજાના લાડવાના જો મુઠિયા તળવાનું કામ અહીંયા ચાલુ કરી દીધું. તેલ એકદમ ગરમ થઈ ગયું મસ્ત મજાનું. તેલ પાછું નબળું તેલ ને તો ઘાણીનું તેલ છે, એટલે કે આ ઘીની હારે હાર ઉભે ઘીમાં બનાવવાના છે લાડવા, પણ લાડવામાં ઘી નાખવાની હજી વાર છે. એટલે આ મુઠિયા તો અહીંયા બેગ તળી નાખે. કેમ બનશે?
એક નંબર હો.
એક નંબર. હાલો ભાઈ તો ફટાફટ આગળ મુઠિયા બધા પહેલા તો તળી નાખીએ. ફાઇનલી ભાઈ મુઠિયા મસ્ત મજાના તળાઈ ગયા ને જો એક નંબર આમાં આવી ગયા. આવા હતા ને આવા રાતા કરી નાખ્યા. હાલો તો હજી તો ઝાઝા મુઠિયા છે એટલા તો વિજયભાઈ તળી નાખશે, આપણે આનું કામ કરી નાખીએ હવે. હાલો લાડવા બનાવવામાં એક વિજય મારા મમ્મી પરે વાટતા હતા, નની હજી હાવણીયું લઈને આટા મારે, હું શૂટિંગ ઉતારું. કેટલી આમાં બહુ વાર લાગી જાય એટલે પ્રોસેસ લાંબી છે, તો થોડીક મદદ કરવા લાગવી પડશે. તો હાલો એટલે આને છે ને પેલા મસ્ત મજાના મુઠિયાને આ જો કટકા કરી નાખે નની બેન, હવે દળવા જોઈએ મિક્સરમાં નાખીને. તો એક ફેમિલી, મસ્ત મજાનો જો લોટ કરી નાખ્યો આપણે દળીને. રેડી જ છે કે? Okay madam.
એ હા,
અમારા જમાનામાં મેં બહુ લાડવા બનાવ્યા મેડમ.
તો હું થોડી કઈ બીજા જમાના.
હાલો, તો આ રીતે બધા મુઠિયાને આપણે મસ્ત મજાના પીચવાના છે. ફેમિલી, ગામમાં લઈ આવે ને તો જો આમાં ઘી બી નાખીને મસ્ત મજાના ઘરના જો લાડવા વાળવા બેઠી ગયા મસ્ત મજાના. કેમ કે આપણે ગયા હતા ગામમાં, તો અહીંયા જો લાડવાનું કામ ચાલુ થઈ ગયું. હવે આમાં ખાંડ નખાઈ ગઈ, પછી તો ઘી નખાઈ ગયું, પછી હું નાખ્યું ને નહીં એ એલસી, જાયફળ બધું નખાઈ ગયું.
પછી એલચી, જાયફળ ને કાજુ બદામ નો ભૂકો નાખ.
તો ભાઈ, અહીંયા જો મસ્ત મજાના આવા કંઈક સુરમાના લાડવા અમારે બને, કાંઈ ઘટે નહીં. આમ જો પસપસિયા છે હો, એક નંબર ઘીમાં પસપસતા. ને શીરમું હજી જો અહીંયા એટલું, આ શીરમું કહેવાય ને. હવે આ થઈ ગયા લાડવા, એટલે કે શીરમાના લાડવા. ને અહીંયા બને છે મોદક સ્પેશિયલ ગણપતિ મહારાજ માટે. એ મશીન લઈને અમારે વિજયભાઈ બેસી ગયા. અમારે ઘરનું મશીન છે ભાઈ. જો તો ખરી, કાઢો તો એક અરે જોજો, જો તો ઘટે કાંઈ? આ ઘરનું મશીન છે અમારી ભાઈ ભાઈ મોદકનું સ્પેશિયલ. તો હાલો કન્ટિન્યુ. તો ફેમિલી, મસ્તના લાડવા બાડવા બની ગયા, કમ્પ્લીટ કામ થઈ ગયું. ઠેલામાં લાડવાય ભરી લીધા ને ખંભે જો ઠેલાય મારી લીધા ને આ બધા મને મેકવા આવે. કેટલું માન, કેટલું મારું જાવ બધા મને મેકવા આવે, કેમ કે રૂપિયા કામમાં જાઉં ને. તો હાલો નીકળીએ સુરત ને ત્યાં જઈને હારા હારા કન્ટેન્ટ ગોતશું ને નાખશું. કન્ટિન્યુ. ફેમિલી, મસ્ત મજાના તો બસમાં બેસી ગયા એક નંબર ને ઘડીક હુઈ ગયા હતા. ઘેરેથી બેઠા હતી, કેમ કે બપોરે હુતા નતા ને એટલે ઘડીક હુઈ ગયા ને મસ્ત મજાની હોટલ કરી તો ચા પાણી પીને પાછા બેઠી ગયા. તો હાલો નીકળીએ હવે સુરત ને બ્લોગને અહીંયા એન્ડ કરીએ. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા કન્ટેન્ટ સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી રામ.